નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અંબાજીમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાનની આગાહી મુજબ દાંતા તાલુકાના અનેક પંથકોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો, વધુ વાત કરતાં આપને જણાવી દઈએ કે ભાદરવી પૂનમનો મેળો નજીક આવી રહ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સંત લઈને મા અંબાના દર્શન કરવા માટે જતા હોય છે. ત્યારે ભારે વરસાદના કારણે દર્શન માટે પહોંચેલા ભક્તોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મિત્રો, વહેલી સવારથી જ વરસી રહેલા વરસાદથી નાના બાળકોથી લઈને વડીલો સુધી દર્શન માટે પગપાળા ચાલી રહેલા લોકોને મુશ્કેલી વેઠવી પડી હતી. સતત પડી રહેલા વરસાદના કારણે સંત સાથે લીધેલા ઘણા સામાન પર પડી જતા નુકસાન થયું છે. ત્યારે મિત્રો, વધુ વાત કરતાં આપને એ પણ જણાવી દઈએ કે ભારે વરસાદના કારણે અંબાજીના રસ્તા પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે વાહન ચાલકોને પણ હાલાકી વેઠવી પડી રહી છે. અંબાજીના સર્કલથી લઈને વીઆઈપી માર્ગ સુધી પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.